વિજય રૂપાણીનો પાર્થિવ દેહ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યો હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. ચાર્ટર વિમાન દ્વારા પાર્થિવ દેહને Rajkot લઈ જવામાં આવી રહ્યું છે અને એરપોર્ટે તેઓ પહોંચી ચૂક્યા છે. ત્યાંથી Rajkot માટે રવાના થશે. પુત્ર ઋષભ રૂપાણી સહિત પરિજનો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને Rajkotની અંદર વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવનાર છે. વિજય રૂપાણીના ડીએનએ મેચ થયા બાદ પરિવારજનોને પાર્થિવ દેહ સોંપવામાં આવ્યો છે અને હવે પાર્થિવ દેહ લઈ અને તેઓ એરપોર્ટ ખાતે પણ પહોંચી ચૂક્યા છે અને ચાર્ટર વિમાન દ્વારા પાર્થિવ દેહને તેઓ એરપોર્ટથી Rajkot લઈ જશે. અને આ બધા વચ્ચે તેમના જે પુત્ર છે ઋષભ રૂપાણી તેઓ પણ ઉપસ્થિત છે, જેઓ અમેરિકામાં સ્થાયી હતા અને તેઓ વિજય રૂપાણીના નિધનના સમાચાર મળતાની સાથે જ તેઓ ગુજરાત આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ સતત તેઓની સાથે જે ભાજપના નેતાઓ છે તે વાતચીતમાં છે અને ત્યારબાદ આજે તેમના ઉપસ્થિતિમાં જે પાર્થિવ દેહ છે તે Rajkot ખાતે લઈ જવામાં આવશે. ચાર્ટર પ્લેન દ્વારા તેમનો જે પાર્થિવ દેહ છે તે Rajkot ખાતે લઈ જવામાં આવશે. રૂપાણી પરિવારને પાર્થિવ દેહ સોંપવામાં આવી ચૂક્યો છે અને હવે પરિવાર એરપોર્ટ માર્ગે Rajkot પહોંચશે અને ત્યાં રાજકીય સન્માન સાથે વિજય રૂપાણીની અંતિમ વિધિ છે તે કરવામાં આવશે. તેઓને અગ્નિ સંસ્કાર ત્યાં આપવામાં આવશે. ત્યારે પ્લેન ક્રેશના પાંચમા દિવસે મોભીના દર્શન કરવા માટે પરિવાર છે તે ઉપસ્થિત જોવા મળશે અને તમામ જે ભાજપના નેતાઓ છે, પદ અધિકારીઓ છે, કાર્યકર્તાઓ છે તે પણ મોટી સંખ્યાની અંદર Rajkotમાં જોવા મળશે. તેમના જે અંતિમ દર્શન માટે તેમને રાખવામાં આવશે અને ત્યાં મોટી સંખ્યામાં આ તમામ લોકો ઉમટી પડે તે પ્રકારે પણ અત્યારે લાગી રહ્યું છે. તેને લઈ અને તમામ તૈયારીઓ છે તે Rajkotમાં કરવામાં આવી રહી છે અને Rajkotની જે પબ્લિક છે, Rajkotના જે લોકો છે, સ્થાયી વતનીઓ છે તેમને પણ સરકારને સાથ આપવા માટે અપીલ કરવામાં આવી છે. તો Rajkotથી અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે. લકીરાજ, Rajkotની અંદર પાર્થિવ દેહ છે તે વિજય રૂપાણીનું લાવવામાં આવનાર છે અને તેને લઈને અત્યારે શું તૈયારીઓ થઈ ચૂકી છે, કઈ પ્રકારનો બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો છે અને લોકોનો કેવો પ્રતિસાદ છે ત્યાં?
જે આપણે જણાવી દઉં કે જે વિજયભાઈ રૂપાણીના દુઃખદ નિધનથી સમગ્ર Rajkotમાં ક્યાંક ને ક્યાંક શોકની લાગણી છે તે છવાઈ ગઈ છે. જો વાત કરવામાં આવે Rajkotની તો બે કલાકે તેઓ હીરાસર એરપોર્ટ ખાતે તેમનો પરિવાર છે તેમના પાર્થિવ દેહને લઈને પહોંચશે અને અડધી કલાકે તેઓ ગ્રીનલાઇન ચોકડી ખાતે તેમની અંતિમ યાત્રાની શરૂઆત થશે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે કહી શકાય કે Rajkotમાં અલગ અલગ રૂટ ઉપર વિજયભાઈ રૂપાણીનો જે પાર્થિવ દેહને અંતિમ યાત્રાના સ્વરૂપે તેઓ લઈ આવવામાં આવશે. કુવાડવા રોડ, રણછોડદાસજી બાપુનો આશ્રમ અને ત્યારબાદ જે તેમનું ટ્રસ્ટ છે પૂજિત રૂપાણી ટ્રસ્ટ છે, છેલ્લા ત્રીસ વર્ષથી તેઓ ચલાવતા હતા અને અલગ અલગ પ્રવૃત્તિઓ, સામાજિક પ્રવૃત્તિઓ વિજયભાઈ રૂપાણી કરતા હતા.
તે તે ક્યાંક ને ક્યાંક ત્યાંથી દર્શન કરાવીને ભાવનગર રોડથી કેસરી હિન્દ પુલ, કેસરી હિન્દ પુલથી હોસ્પિટલ ચોક અને હોસ્પિટલ ચોકથી રૈયા રોડ થઈ અને જે નિર્મલા કોન્વેન્ટ રોડ ઉપર પ્રકાશ સોસાયટીમાં ધ્યાનશંકર પ્રગટેશ્વર મહાદેવ મંદિર છે કે ત્યાં અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવશે. અહીં આપ જોઈ શકો છો કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે આ જે પોલીસનો બંદોબસ્ત છે તે પણ ગોઠવી નાખવામાં આવ્યો છે અને ઉચ્ચ અધિકારીઓ ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ છે તે અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ કહી શકાય કે જે આ જે સ્થળ છે તે પણ હું આપને દેખાડવા માંગીશ કે તેમનો પાર્થિવ દેહ છે તે અહીં જ રાખવામાં આવશે. ચાર કલાકે અંતિમ યાત્રાના રૂટ ઉપરથી તેઓ ચાર કલાકે અહીં પ્રકાશ સોસાયટી તેમના ઘર સુધી પહોંચશે અને પાંચ કલાક સુધી, એટલે કે કહી શકાય કે એક કલાક સુધી ચાર થી પાંચ વાગ્યાના સમયગાળામાં તેઓનો પાર્થિવ દેહ છે તે અહીં રાખવામાં આવશે અને ત્યારબાદ જે અંતિમ દર્શન માટે અહીં પાર્થિવ દેહ રાખવામાં આવશે અને છ કલાકે તે તેમની જે પાંચ કલાકે તેમનો પાર્થિવ દેહ છે તે ફરીવાર અંતિમ સફરે વિજયભાઈ રૂપાણીને લઈ જવામાં આવશે અને રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે તેમના અંતિમ સંસ્કાર છે તે પણ કરવામાં આવશે. તે પહેલા જે ગરડિયા કુવા રોડ ઉપર તેમની જે ઓફિસ આવેલી હતી અને ત્યાં તેમની જે કોટક શેરીમાં તેમની બેઠક હતી ત્યાં પર તે રૂટ ઉપરથી વિજયભાઈ રૂપાણીને લઈ જવામાં આવશે અને ત્યારબાદ રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે તેમને પહોંચાડવામાં આવશે અને ત્યાં પંચમહાભૂતમાં વિજયભાઈનું જે પાર્થિવ દેહ છે તે પંચમહાભૂતમાં વિલીન થશે. જી
લકીરાજ, જે પ્રમાણે રાજકોટથી લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, રાજકોટની અંદર વિજય રૂપાણી ખૂબ જ લોકપ્રિય નેતા હતા અને તેમની ખોટ છે તે રાજકોટની અંદર સતત વર્તાતી રહેશે તેવું લોકો જે કલ્પાત કરી રહ્યા છે તેના પરથી લાગી રહ્યું છે. અત્યારે જે પ્રમાણે ત્યાં બંદોબસ્ત કરવામાં આવ્યું છે, ભાજપના અનેક અગ્રણીઓ નેતા ત્યાં ઉપસ્થિત રહેવાના છે, તેને લઈને શું જાણકારી છે, કોણ કોણ ત્યાં આવી શકે છે?
જી જો વાત કરવામાં આવે તો અત્યારથી વહેલી સવારથી જ Rajkot નહીં પરંતુ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા છે તે પણ અહીં આવી પહોંચ્યા છે. તો તેની સાથે મુખ્યમંત્રી અને જે જે ગૃહમંત્રી છે તેઓ પહોંચશે. જે કહી શકાય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે પણ આવવાની વાત છે તે જે કહેવામાં આવી રહી છે. તો બીજી તરફ કહી શકાય કે જે રાજકીય નહીં પરંતુ સામાજિક લેવલે પણ જેટલા જે નામી અનામી નામ છે તેઓ પણ અહીં આવી
તો આ ટીવી સ્ક્રીન પર અત્યારે જે દ્રશ્યો દેખાડવામાં આવી રહ્યા છે તે વિજય રૂપાણીના પાર્થિવ દેહના છે અને હવે વિજય રૂપાણીનું જે પાર્થિવ દેહ છે તેને Rajkot ખાતે લાવવામાં આવનાર છે. રાજકોટની અંદર વિજય રૂપાણીના પાર્થિવ દેહને રાજકોટની અંદર ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે અને ગાર્ડ ઓફ ઓનર આપી તેઓને સન્માનિત કરાશે. વિજય રૂપાણીના નિવાસ સ્થાને ગાર્ડ ઓફ ઓનરની સંપૂર્ણ જે તૈયારીઓ છે તે પણ અત્યારે શરૂ કરવામાં આવી રહી છે. વિજય રૂપાણીના ઘર પાસે રિહર્સલ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ટીવી સ્ક્રીન પર તમે એ દ્રશ્યો પણ જોઈ શકો છો. ગાર્ડ ઓફ ઓનર આપવાનો છે તેને લઈને જે તૈયારીઓ છે તે પણ ત્યાં થઈ રહી છે. રિહર્સલ પણ ત્યાં કરવામાં આવી રહી છે અનેક જે પદ અધિકારીઓ ઉચ્ચ કક્ષાના છે તેમના દેખરેખ હેઠળ આ સંપૂર્ણ તૈયારીઓ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. વિજયભાઈ રૂપાણીના ઘર પાસે આ તમામ રિહર્સલ અત્યારે થઈ રહ્યું છે. વિજય રૂપાણી અમદાવાદ એરપોર્ટથી સીધા રાજકોટ ખાતે તેમના પાર્થિવ દેહને લાવનાર છે અને ત્યારે વિજય રૂપાણીના પાર્થિવ દેહને Rajkot માં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે અને તેને લઈ અને જે તૈયારીઓ છે, રિહર્સલ છે તે તેમના ઘરની બહાર કરવામાં આવી રહી છે. ઉચ્ચ અધિકારીઓ જે પોલીસના છે તેમની આગેવાનીની અંદર ગાર્ડ ઓફ ઓનર અપાશે.
પૂર્વ મુખ્યમંત્રી શ્રીના ઘરેથી તેઓનો અંતિમ યાત્રા નીકળશે ત્યારે ત્યાંથી શરૂ કરીને જે આપણું સ્મશાન ઘાટ આવેલું છે તે જગ્યા સુધીનો આખો જે રૂટ છે, જેમાં નિર્મલા કોન્વેન્ટ રોડ, કોરાટ જે ચોક છે ત્યાંથી શરૂ કરીને જે એસ્ટ્રોન ચોક છે અને ત્યાંથી કોર્પોરેશન ચોક થઈને આગળ રામનાથપરાનું જે આપણું સ્મશાન ઘાટ છે ત્યાં સુધી આખે આખી જે અંતિમ યાત્રા જનાર છે તે રૂટની ઉપર ટ્રાફિક ડાયવર્ઝન આપી અલગ અલગ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. માનનીય સીપી સર, અધિક સીપી સર અને અન્ય સિનિયર અધિકારીઓની અધ્યક્ષતામાં અલગ અલગ જગ્યાએ રૂટ બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
વિજય રૂપાણીના ઘર પાસેના આ દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. વિમાન દુર્ઘટનાની અંદર વિજય રૂપાણી છે તેમનો જે નિધન થયું હતું ત્યારબાદ હવે તેમના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે અને તેમના પાર્થિવ દેહને તેમના પરિજનોને સોંપવામાં આવ્યો છે અને ત્યારબાદ હવે અમદાવાદ એરપોર્ટથી તેઓ રાજકોટ જવા માટે રવાના થવાના છે. તેમના પરિજનો સાથે તેમના જે મૃતદેહ છે તેને લઈ અને તેમનું પરિવારજન રાજકોટ ખાતે પહોંચવાનું છે. ત્યારે રાજકોટની અંદર તેમના જે નિવાસ સ્થાન છે ત્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. ગાર્ડ ઓફ ઓનરની જે તૈયારીઓ છે તે પણ અત્યારે તેમના નિવાસ સ્થાનની બહાર શરૂ કરવામાં આવી છે અને તેમના ઘરની બહાર તે રિહર્સલ્સ પણ કરવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીન પર એ દ્રશ્યો પણ તમે જોઈ શકો છો અને તેના પરથી અનુમાન પણ લગાવી શકાય છે કે કઈ પ્રકારની તૈયારી અત્યારે રાજકોટના તેમના નિવાસ સ્થાને કરવામાં આવી રહી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ સમગ્ર રાજકોટની અંદર અત્યારે ગોઠવવામાં આવ્યો છે. અનિચ્છનીય ઘટના ન ઘટે તેને લઈ અને તકેદારી પણ પોલીસ જવાનો દ્વારા રાખવામાં આવી રહી છે. ત્યારે રાજકોટની અંદર અત્યારે પ્રજાજનો પણ શોકાતુર જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે વિજય રૂપાણી રાજકોટની અંદર લોકપ્રિય નેતા હતા તેના પરથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે. લોકોનો જે કલ્પાત સામે આવી રહ્યો છે, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ સાથે લોકો તેમને શ્રદ્ધાંજલિ આપતા પણ જોવા મળ્યા હતા. અનેક એવા દ્રશ્યો અને એવી તસવીરો પણ સામે આવી હતી જે હૃદય કંપાવે તેવી તસવીરો હતી. ત્યારે લોકપ્રિય નેતા જે વિજય રૂપાણી છે તેઓ આજે પંચભૂતોની અંદર વિલીન થવાના છે. ત્યારે તેમના પાર્થિવ દેહને લઈ અને તેમના પરિજનો છે તે અમદાવાદથી રાજકોટ ખાતે જવાના છે અને રાજકોટ તેમના જે નિવાસ સ્થાન છે ત્યારે તેઓ પહોંચશે ત્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. ગાર્ડ ઓફ ઓનરની તૈયારીઓ છે તે પણ તેમના નિવાસ સ્થાનની બહાર કરવામાં આવી રહી છે. રિહર્સલ પણ કરવામાં આવી રહી છે. ઉચ્ચ અધિકારીઓ છે તેમના નેતૃત્વ હેઠળ આ તમામ જે તૈયારીઓ છે તે અત્યારે રાજકોટની અંદર તેમના નિવાસ સ્થાન બહાર ચાલી રહી છે.
વિમાન દુર્ઘટના સર્જાતાની સાથે જે અનેક લોકો મોતને ભેટ્યા હતા તેની અંદર વિજય રૂપાણીનો પણ સમાવેશ હતો. વિજય રૂપાણીના અવસાનને કારણે રાજકોટ શોકાતુર.